વરસાદ બાદ જૂનાગઢના વોર્ડ નંબર છ માં દૂષિત પાણી વિતરણ કરતા સ્થાનિક મહિલાઓએ મહાનગરપાલિકાની કચેરીમાં હંગામો મચાવ્યો હતો. જૂનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ પડવાને લઈને નવા પાણી આવતા કુવા અને બોરમાં દૂષિત પાણી વિતરણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે તેવી ફરિયાદો સ્થાનિક મહિલાઓએ કરી હતી.
મારું નામ મેઘા પટેલ છે. ગોપાલવાડી ચાર માંથી અમે બધા આવીએ છીએ. અત્યારે અમારે પાણીનો પ્રશ્ન હતો. અમારે અત્યારે આવું પાણી ડોળું આવે છે, એટલે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. પણ સાહેબનું કહેવાનું એવું છે કે જ્યાં સુધી અમે તમને એમ ના કહીએ કે તમે પાણી વાપરતા નહીં, ત્યાં સુધી પાણીનો ડોળ બેસવા દેવો પડે. તો પાણી વગર અમારે કરવાનું શું? કેમ કે સાહેબ એમ કે અમે કદાચ બે દિવસે કહી અને ત્રણ દિવસે કહી તો તમારે પાણી નહીં વાપરવાનું. તો અમે એવી રજૂઆત કરી કે તો પાણીના ટાંકા મુકાવી દો, પાણી વગર તો અમારું કઈ સોલ્યુશન થવાનું નથી, તો અમને સોલ્યુશન લઈ આવજો. તો સાહેબનું કહેવાનું એવું છે કે તમે કયો એમ ના થાય, તમે એમ કે પાણીના ટાંકા મુકાવી દો તો એમ અમે પાણીના ટાંકા મુકાવી ના દઈએ. એટલે તમારે એડજસ્ટ કરવાનું, કદાચ બે દિવસે કહી અને કદાચ બે કલાક પછી એ કહી, અમે ના કહીએ ત્યાં સુધી તમારે.